વર્ણાનામ અર્થ સંઘાનામ રસાનામ છંદસામ મંગલાનામ ચ કરતાર વંદે વાણી વિના અને છેલ્લે આ શ્લોક ની અંદર વંદના તો છે પણ સાત સાત નો સંયોગ છે એટલા માટે એક શ્લોક ની અંદર નિકુન દાદા તુલસીદાસજી મહારાજે સાત વસ્તુની માંગ ગજાનંદ ગણપતિ મહારાજ પાસે કરી છે વર્ણ નામ અર્થ રસ છંદબદ્ધ અને વસ્તુ છે આ સાત વસ્તુની માંગ તુલસીદાસજી એક શ્લોક ની અંદર કરી છે ગજાનન ગણપતિ મહારાજ મારી જે કથા હું રચવા જઈ રહ્યો છું એ વર્ણબદ્ધ બને નામ નામસભર બને

બધી જ વસ્તુ હોય પણ એ કથા જો મંગલ કરનારી ન હોય કવિતા જો મંગલ કરનારી ન હોય તો એનો કોઈ અર્થ નથી એટલા માટે મંગલા મંગલામ વંદે વાણી વિનાય કો વાણી